નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકામાં કચ્છ તરફથી આવવાનો એકમાત્ર ટૂંકો રોડ બિસ્માર હાલતમાં, રિસર્ફેસિંગ કરવા માંગ. લખતર તાલુકામાંથી કચ્છમાં સ્થાયી થયેલ નાગરિકો લખતર આવા ધ્રાંગધ્રા, ડુમાણા, ઘણાદ, વણા રોડનો ઉપયોગ કરે છે. લખતર તાલુકામાંથી અનેક લોકો પોતાનો ધંધો કરવા સાથે ઘણા લોકો કચ્છમાં સરકારી સહિત નવી બનેલી ખાનગી કંપનીઓમાં નોકરી કરે છે, ત્યારે લખતર તાલુકામાં રહેતા અનેક લોકોના વેવિશાળ કચ્છમાં કરવામાં આવતા હોય છે. ત્યારે કચ્છથી લખતર તાલુકામાં આવવાનો એકમાત્ર ટૂંકો રોડ ધ્રાંગધ્રા તાલુકાના રાજસીતાપુર, ડુમાણા થઈ અને ઘણાવાડાથી લખતર તરફ આવતો રોડ છે. આ રોડ છેલ્લા ઘણા, એટલે કે એક કરતાં વધારે વર્ષથી બિસ્માર હાલતમાં છે. આથી કચ્છમાંથી લખતર તાલુકા તરફ આવતા વાહન ચાલકોને વાહનને નુકસાન થતું હોય છે અને વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. અન્યથા કચ્છ તરફથી આવતા વાહન ચાલકોને રાજસીતાપુર, દુધરેજ થઈ અને બજરંગપુર અથવા વણા થઈને લખતર તાલુકામાં આવવું પડે છે. આ રસ્તે વાહન ચાલકને આશરે 40થી 50 કિલોમીટર ફરવું પડે છે. આથી લખતર તાલુકાના રાજસીતાપુરથી ચંદ્રાસર, ડુમાણા, ઘણા દ્વારા વણા રોડને રિપેર કરવો અત્યંત જરૂરી છે, જેથી કરીને વાહન ચાલકોને જે 40-50 કિલોમીટરનો જે ફેરો ફરવો પડે છે તે ન ફેરવો ફરવો પડે અને તેમના સમય પણ બચે.